થઈને ફરે છે. ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ
હમ.
તુષારભાઈ?
જય ભીમ, નમો બુદ્ધાય. હમણાં જ નિર્ભય ન્યૂઝમાં તમે જે જોયું, જે જગદીશભાઈ મહેતા જે પોતે પત્રકાર છે અને આખા ગામને સલાહ આપતા હોય, ચૂંટણીનો હોય, હવામાનનો હોય, પછી ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કે આપનો હોય, બધાને સલાહ સૂચન આપતા અને અત્યારે આ આદિવાસી સમાજનું અપમાન કર્યું. જેની જે નીચી માનસિકતા છે, એમણે નીચી માનસિકતાને એક હલકી જે દ્રષ્ટિકોણ છે જોવાની, એ દ્રષ્ટિકોણ એણે સાબિત કર્યું છે. અને ખરેખર આ એક દુઃખદ બાબત કહેવાય. આદિવાસી સમાજ, દલિત સમાજ જે કચડાયેલો વર્ગ છે, જે ઘણા વર્ષોથી અપમાન સહન કરે છે અને જાહેરમાં એને અપમાન કરે છે, તો શું આ છે તમારી હલકી માનસિકતા? આ છે તમારા વિચારો કે કોઈ એક સમાજને જાહેરમાં નીચું બતાવો? આદિવાસી સમાજ છે એ મૂળ નિવાસી છે આ દેશના, અને ખરેખર એની સંસ્કૃતિ વારસો જે જાળવી રાખ્યો છે એના માટે આ દેશને અને તમામ નાગરિકોને ગર્વ જેવી લેવી બાબત, જે ગર્વ લીધા જેવી બાબતો છે. પણ આ જે કહેવાય ને, જે અમુકની જે માનસિકતા હોય ને હલકી, એ માનસિકતા તમે ક્યારેય ના ફેરવી શકો. જેના વિચારો જ હલકા હોય, જેનું લોહી જ હલકું હોય, એ લોહીને ક્યારેય તમે શુદ્ધ ના કરી શકો અને વિચારોને પણ ક્યારેય શુદ્ધ ના કરી શકો. જગદીશભાઈ મહેતાને અમારી એક ભલામણ સમજે, ચેતવણી સમજે તો પણ ભલે, જાહેરમાં માફી માંગવી પડશે. આદિવાસી સમાજની જે લાગણી દુભાવી છે એની માફી તો જો કે તમે માફીના માફીના લાયક તો નથી જ, પણ અમારે બીજો કોઈ રસ્તો નથી, કારણ કે કાયદા કાનૂન જે છે એ આ ભાજપ સરકાર જે કટ્ટરતાથી ઘેરાયેલી જે સરકાર છે એમની પાસે છે, એટલે એમની પાસે કોઈ અમારી અપેક્ષા તો ના જ હોય, પણ ચેતવણી સમજો કે પછી વિનંતી સમજો, માફી તો માંગવી પડશે. ઘણા વર્ષોથી આ લોકોએ હલકી માનસિકતાના ધરાવતા લોકોએ ઘણી બધી પીડાઓ સહન કરી છે. અમે ઘણા બધા અપમાનો સહન કર્યા છે, દીકરા ખોયા છે, ભાઈ ખોયા છે, કાર્યકર્તાઓ ખોયા છે.
પણ આના જે જાતિવાદી વ્યવસ્થા છે એના કારણે અમે ઘણું ખોયું છે. અને આવી જ તમારી જે દ્રષ્ટિકોણ રહેશે તો હજુ પણ અમારા ઘણા બધા અપમાનો પણ થવાના છે, એ પણ અમને ખબર જ છે કે અમારા અપમાન થવાના છે. એના એના અનુસંધાને કોઈ પગલાં પણ નથી લેવામાં આવવાના, કારણ કે સરકાર તમારી, તંત્ર તમારું, મીડિયા તમારું, જે કચડાયેલો વર્ગ છે એમની પાસે તો કાંઈ નથી અપમાન સિવાય. એટલે જાહેરમાં માફી માંગવી પડશે. બાકી ગુજરાતભરના આદિવાસી સમાજ, દલિત સમાજ જે જાહેરમાં તમે એને નીચે ઉતારી પાડો તો આ લોકો પણ તમને નીચે ઉતારી પાડે. એટલે જાહેરમાં માફી માંગવી પડશે. બાકી આનું પરિણામ પણ ખરાબ આવશે. જે આ સરકાર, આ તંત્ર અને જગદીશભાઈ મહેતા કે મીડિયા, એ તમામને નોંધ લેવા જેવી બાબત છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર.